તો મિત્રો હજી જો છાશ નાખવાની છે આપણે, કેમ કે આછી પતલી ચટણી બનાવવાની છે એટલે તો આ નાખશું બધી.
પાછી
ને આ ખાંડ પર બધી નાખ દઈશું આપણે.
સાકર
સાકર
પાછી ભૂલી ગઈ બેન.
ભૂલાઈ જવાય, સાકર ને ખાંડ બે એક સરખું લાગે ને. સાકર જરીક મોટી હોય ને ખાંડ નાની હોય એવી રીતના. ને પાણી નાખશું આપણે થોડું.
પછી તો બેન હે શું કરે છે અત્યારે?
તો હવે મિત્રો આપણે ચટણી ગારી લેશું. સરસ મજાની, જોઈ શકો છો.
બસ એ હલાવો બેનને, ઓલામાં પાછી ઓલામાં નાખતા જાઓ.
હલાવશું. આ પડે તો ખરી.
તો જો આ રીતના મિત્રો આપણે ગાળતું લે,
ચટણી ગારવાની છે આપણે,
આપણે કાનુડા માટે બનાવીએ તો ગાળવી પડે મિત્રો
મોઢામાં ડાઠા ન આવે, આપણે ન આવે, ગારેલી જ અસલ લાગે મિત્રો.
ઠાકુરજીને. તો આ રીતના જો મિત્રો એક પછી એક કરતું જવાનું બેન કરે છે એમ.
આવજો બધાય ભરેલ પૂરી ખાવા ને,
ભરેલ પૂરી ખાવા જો બેન કહે છે બધાને પૂગી જવાનું છે.
એમાં કઈ રૂપિયા નહીં લાગે તમારે, એમને મફતમાં. હા, ટિકિટ ભાડાને દેવા જોઈએ, બાકી દે એમને.
અમારે રોહિત ભાઈ ન જ નકતો.
જોવો જો આ ચટણી આપણી
ચટણી જો લીલી બનીને તૈયાર છે મિત્રો, અને લીલી ચટણી બનીને એકદમ કમ્પ્લીટ.
તૈયાર થઈ ગઈ ચટણી.
તો હાલો મિત્રો, જ્યાં સુધી બધી જ વસ્તુઓ બને છે ત્યાં સુધી આપણે વાતો કરીએ, કારણ કે તમે ને હું ભેગા તો નહીં થાય, પણ વાતો તો કરીએ મિત્રો. તો ચાલો અમારે ખાસ મહેમાનને મળાવું મિત્રો તમને. જોકે રોજ તમને તો એ ઓળખે જ છે બધાયને, તો તમે એને નહીં ઓળખતા હોય. એ કોણ છે મિત્રો તમને મળાવું હું તમને. અમારા ઘરના જ મેમ્બર છે બે જણા. રોજ તમને તો એ રોજે રોજ તમને જોવે મિત્રો. તો એનું નામ છે કંઈક ખાસ, તો ઓળખતા હશો તમે તો, કે કેટલી વાર હું લાઈવ હોય ત્યારે એ કેટલી વાર હું લાઈવ હોય ત્યારે એ તમારી સાથે નજરો મલાવતા હોય. તો ચાલો આપણે મળીએ એ કોણ છે એ. તો એ બીજું કોઈ નથી, તમારી પ્યારી અમારું ખુરશી મેન છે ભાઈ, ખુરશી મેન. અને ખુરશી મેન આવી ગયો છે માર્કેટમાં. તારે આજ ગોલગપ્પા ખાવાના હે, થર એક ધૂળ ચોઈટીને ક્યાં રમવા ગયો તો? તો અમારે ખુરશી મેન હે, એને અહીંયા બેહાડું કે પડે તો એ ભોયરો મિત્રો.
તો અમારે ઢીંગલી ન આવી, નકર આનીથી રમતી હોય મિત્રો. ને ખુરશી ને બધુંય ખુરશી મેન કીએ છે એ અમારે. તો જો અહીંયા જ બેઠો હોય મિત્રો. આ ખુરશી મેનની મુલાકાત લ્યો તમે, કે અમારે ખુરશી મેન છે એ તમારી કોર જ જોવે મિત્રો રોજે રોજ. ને ત્યાં બેસીને આજ મોરથી આવી ગયો છે પાણીપુરી ભરેલ પૂરી કે મારા હાથે કરજો ને થોડીક વધે તો એ પોતાની ટોપી ખોલીને લેતો જાય. વાટકા રૂપે કામ આવે ટોપી, એ પાર નહીં કીધું વાટકોય બની જાય ટોપી છે એ મિત્રો. ને એને ટકોય હું ચમકે. તો મળી લીધું તમે ટોપીવાળાને આપણે. ચાલો આપણે એને ટોપી પહેરાવી દઈએ મિત્રો. અને સાતી રહે અમારે એ તો જોવે છે એક નજરે. તો ચાલો આગળ જે બનતું હોય જોઈએ મિત્રો. એને તો તમે તમારે મળી જ લીધું છે ને એની બેન છે એ જો વાંચી એ ડોરા ફાડી જોવે છે તમને. ને અહીંયા શું હાલે,
પહુવા મહુવા.
શું હાલે અહીંયા?
મિત્રો, પૌવા તરવાના છે આપણે અટાણે, તો પૌવા તર નાખીએ ફટાફટ રીતના. તો એ ફટાફટ કેમ તરવાના ખબર છે? હું કરીશ હમણાં તેલ થઈ જાય ને એટલે ને તમે ખાવા આવી જાય. ભરેલ પૂરી પ્રોગ્રામ છે ને, એટલે મારા હાથમાં છે નાનો મોટો હવાડો.
જો મિત્રો બેન હે એ પૌવા તરે છે ને પાણીપુરી થાય છે, એમાં પવાય તરવાના હોય.
ઓલરેડી મમરા તો તરેલ છે આપણે, હમણાં તર્યા હતા.
ભરેલ પૂરી અલગ રીતના બને છે મિત્રો અમાર
આજ નવીન રીતના ભલે પૂરી બનાવવાની છે,
ભલ્લા સ્પેશિયલ.
સ્પેશિયલ મુંબઈ ભલા જેવી.
તો જો આખા પૌવા તરલે છે બેન એક પછી એક, ને પૌવા તરવા ટાણે અમારો ભલો વાંથી ડોકા કાઢે છે જો. તો જો કેવો ક્યુટ લાગે છે.
એકદમ તેલ નિતારી લીધું આપણે.
તો ફૂલ તેલ નીતરી જાય મિત્રો, પછી કહેવાય છે કે
જો પૌવા આપણા થાય છે,
બેન પૌવા તરે છે. પૌવા તરવાની સ્ટ્રીક તો જો એની સ્પીડ તો જો મિત્રો, તેલ ફૂલ થઈ ગયું લાગે એટલે તરત તરાઈ જાય. ને હરખા આજે બેનને કહું તરવા દેજો, ગોલ્ડન ઉપર મસ્ત લાગશે.
બરોબર જ છે.
જો ઘા તરે
હા, હવે ઝીરો ગેસ કરી નાખવાનો હશે
હીરો જ છે.
ને
હવે
ધગે જ ને તો બેન હે એક પછી એક જો તરી લે બેન.
તો હવે ગેસ બંધ કરી દો, આમાં તરાઈ જાય મિત્રો આપણે પૌવા.
મિત્રો બટેટા મોરે બે બોલીએ છે ભેગા આપણે તો.
બટેટા મોરું ઝીણા ઝીણા આપણે બટેટા મિત્રો મોરી નાખું બાફેલા ઝીણા ઝીણા.
બટેટા મોર નાખવાના છે ઝીણા ઝીણા. પછી આ છે મમરા આપણે વઘારેલા, આ છે તીખા બી સેવ, પછી આ છે દાળ મોરી દાળ ને આ છે પૌવા.
સેવ, મોરી દાળ,
ને હા, એ ફેશનમાં હું તો બહુ સુધરેલો માણસ નથી મિત્રો.
મહુવા
તમે જલ્દી
મહુવા. જો આમ બટેટા મોરવાના, છુંદો નથી કરવાના, આપણે મોરવાના છે.
તો આવી રીતના બધુંય મિત્રો મોર લેવાનું હોય, મોરવાના જ છે બટેટા. હાલો મિત્રો, તો જો મસાલામાં આ એડ કરતી જાય કર બેન.
પૌવા નાખવાના છે પેલા, જોઈ શકો છો.
પૌવા એડ કરી લીધા બેને.
હવે દાળ નાખશું આપણે,
દાળ નાખજો, દાળ નાખ દે હે બેન. દાળ નાખ દીધી મિત્રો.
બહુ મસ્ત બને છે.
મસાલો હા, હવે સેવ ને બીના તો બેન હે બી નાખ લઈએ હે,
આટલા બી નાખવાના છે મિત્રો પેલા, પછી પાછા નાખશું મસાલામાં.
બી નાખ દેવાના હે મસાલામાં. ને સેવાઈ થોડીક એક એડ કરી દઈએ બસ. તો મમરાને એડ કરી લે હે મસાલા માટે બેન હે. બસ આટલા જ મમરા આપણે લેશું. હવે મસાલો એકદમ ચટણી એડ કરી લેશે બેન હે,
આ ચટણી આપણે ઓલી ચટણી બનાવી હતી,
નાખી દેશે બેન. ચટણી બનાવી અલગ એ બેને.
મરચાં આદુ બધી બધી નાખવાની.
માન માન બેનને છાની રાખી આજ તો રોતી દીધી મિત્રો. નકો
અલગ આદુ મરચાં ને લસણ, લસણ ખાલી આદુ મરચાં, હા, આદુ મરચાં
આ ચટણી આદુ મરચા લસણની છે.
ફોદીનો ને ઓલું કામ
લસણ ને ફુદીનો કોથમીર બધું.
હા,
કોથમરી તો ભૂલે જાય એમ.
તો હવે આપણે મિક્સ કરશું
તો કરી દયો મિક્સ. તો જો આવી રીતના મિત્રો મસાલાને મિક્સ કરી લેવાનો છે. તો જો આવી રીતના મિત્રો મિક્સ કરતું જવાનું છે.
મસાલો.
મસાલો આખો મિક્સ થઈ જાય એટલે
હવે આમાં આપણે મીઠું નાખશું સ્વાદ અનુસાર.
હા, સ્વાદ અનુસાર મીઠું ઓછું નાખજે બેન મીઠું, તારા હાથે પછી ખારો ઝેર દરિયા છે એવું પડે છે.
હા હા હા, તો મીઠું એટલું નાખ્યું છે. હવે
તો મીઠું સ્વાદ અનુસાર નાખી દીધું મિત્રો બેને અને
સરસ રીતના મિક્સ કરશું. હવે મિત્રો
સરસ રીતે મિક્સ થઈ જાય આ મસાલો. જો આ રીતના બનાવવાનો મિત્રો.
એટલે મસાલો તૈયાર છે. તો જો આ છે ખાંડ મિત્રો.
ખાંડનો પાવડર હે મિત્રો.
નાખને બેન ખાંડનો પાવડર સ્વાદ અનુસાર જેમ પડતો હોય એમ. મિત્રોને જોવે જ છે મિત્રો, વિડીયો ચાલુ.
જો આ
તો આમ જો ખાંડ નાખ લેવાની મિત્રો સ્વાદ અનુસાર, ને પછી હલાવી લેવાનો. મસાલો આ રીતના રેડી કરવાનો હે.
આપણે
બેન બોલતી ચાહે કેમ કરવાનો હે એ,
મસાલો આ રીતના રેડી કરશું મિત્રો.
કારણ કે બેન પછી ભૂલી જાય મિત્રો. તમે
મસાલામાં રાને એટલે પછી બોલવાનું ભૂલાઈ જાય છે.
ટેવ ન રહે ને એને એક હોય તો
છે
ડુંગળી એડ કરી લે હે મિત્રો. ડુંગળી એડ કરીને હલાવી લે હે હવે મસાલો.
ડુંગળી ડુંગળી એમ કરે મસ્ત.
તો જો મિત્રો બધી જ પાણીપુરીઓ ભરાય છે, ભરેલ પૂરીનો મસાલો, આ ભેળ આખી ભેળ જેવું તૈયાર મસાલો ને બધું કર્યું.
ભરેલ પૂરી, ભરેલ પૂરી
બેન ભરે છે પૂરીઓ.
બધા આવજો ખાવા ભરેલ પૂરી.
અમારે રોહિતભાઈને બેન કીએ હે,
રોહિતભાઈ, મહેશભાઈ બધા જોતા હોય વિડીયો, બધા ફેમિલી, જયદીપભાઈ, આપડા ઓલા કોણ
જયદીપભાઈ,
ભીમભાઈ ને બેન બેન
ભીમભાઈ ને
ભીમભાઈ ને બેન
બનાવીને કે આવજો.
બેન બનાવીને કહું હું,
ને બનાવી ને બધા આવજો જોતા હોય પાણીપુરી ખાવા.
બેન બનાવીને કહું કે હાલો પાણીપુરી ખાવા ભરેલ પૂરી આજના વિડીયોમાં. ને આપણે રોહિતને, નાનકાને, મહેશભાઈને બધાને ભરેલ પૂરી ખાવા આવજો. વિજયભાઈ, કિરીટભાઈને,
જયેશભાઈ ને જો બધા
ઓલા
બીજા આપણે વિનોદભાઈ,
જેટલા વિદ્યા જોતા હોય એટલા.
હામદભાઈ ને
હામદભાઈ કોઠારિયા, હાલો પાણીપુરી ભરેલ પૂરી ખાવા.
ન્યુઝીલેન્ડ થી વિનોદભાઈ ને
બધાય એટલે બધાય મિત્રોને કહું હું, યાદ આવે છે એ નામ. કલ્પેશભાઈ ને આપણે અલ્પેશભાઈ ને ગણેશભાઈ ને બધાય ભરેલ પૂરી ખાવા આવજો.
ગણેશભાઈ,
ને આપણે ચંદ્રિકાબેનને કહું હું કે આવજો પાણીપુરી ખાવા.
ચંદ્રિકાબેન આવજો ને બીજા ઓલા કોણ તમારા બેન
ચંદ્રિકાબેન કોણ?
ચંદ્રિકાબેન ને બેન હે હવે જો થાળ બધી તૈયાર કરી લીધા છે.
કાલે આવ્યા હતા?
હવે ભગવાનને થાળ ધરાવવામાં આવે છે મિત્રો. ડુંગળી ધરાવી દઈએ છે ઠાકરને આપણા. અને
એકદમ બેન ઝકાસ પાણીપુરી બની, ભરેલ પૂરી ભૂલાઈ જાય.
એકદમ ફર્સ્ટ ક્લાસ પાણીપુરીને છે ભરેલ પૂરી બેને બનાવી છે.
ને આજ મેં બનાવ્યું છે મિત્રો.
આ હે મલાઈ વાળું દહીં,
હા, તો મલાઈ નાખી, દહીં નાખ્યું, છાશ નાખી ને
બધી વસ્તુ
ઓલું નાખ્યું મિત્રો,
માથું.
હાલો તો મિત્રો, મલાઈ બેન ધરાવે છે,
મલાઈ ખાવા.
મલાઈ ખાવાય આવજો.
ખાંડનો ભૂકો નાખ્યો મલાઈમાં,
ખાંડ નાખી દીધી, એડ કરી લીધી, મીઠું
મીઠી મલાઈ.
તો જો નાખવાનું છે આપણે આ બધી આ સેવ સેવ ને પછી તીખા બી ને મગ મગ મગની મોરી દાળ, આ ત્રણેય એડ કરતું રહેવાનું છે બધી થાળીઓમાં.
હાલો, દાળ મોરી
અહીંયા મેં કેમેરા રાખ્યો બેન વા નાખે છે, પણ ચાલે મિત્રો,
બધા એમાં નાખવાનું છે ને એટલે
બધા એમાં થોડીક થોડીક એડ કરતા રહેવું. આપણે ભગવાનને થાળ ધરાવીએ તો બેન હે એ જો આ રીતના બી ને સેવ ને બધું એડ આમાં કરતું રહેવા. સેવ આ રહી ઘણી બધી હે બેન.
આમ નાખ દે.
હજી આ બે ત્રણ પેકેટો પડ્યા છે અહીંયા મિત્રો, તો ધરાવી દઈએ ઠાકોરજીને.
હા,
બધી પાણીપુરી, મીઠી ચટણી, તીખી ચટણી છે, આ મલાઈ વાળું દહીં છે ને એની
બધું છે.
બધુંય છે મિત્રો.
આવજો બધે ખાવા,
તમે તમારે ખૂબ બેનનું આમંત્રણ છે.
મારું આમંત્રણ કંકોત્રી મોકલી દઉં છું બધા ઘરે.
જો બધાય મિત્રો જોવે એ પાણી ન આવે તો મને કહેજો. ને ઓલો ગુડુ ક્યાં ગયો આપણો? તો હાલો મિત્રો, જો ભરેલ પૂરી તૈયાર છે. આ છે આપણે બધી ચટણીઓ, સેવ ને ચટણીઓ, બધાય ભગવાનને થાળ લાગી ગયો છે.
તમે બધે આવજો જમ પાણીપુરી મસાલા પૂરી ખાવા.
તમે બધાય પણ આવજો પ્રસાદી લેવા. તમે પૂગો ત્યાં સુધીમાં તો બધાય મિત્રોને કહું છું. અને જો આપણે આ બધાય મિત્રો બધી થાળીઓ લાગી ગઈ છે ઠાકોરને, બધાય પાણીપુરી ભરેલ પૂરીને.
બધે આવી જાજો, આવજો ખાવા. કાનુડાને ટેસ્ટી.
ને હે નંદલાલ, તમે આવજો પાણીપુરી, તમને ઠાકોરજી તરે બલદેવજી અંબા વાગે એકો એક ભગવાન આવજો. મા આદ્ય એમાં ભોળાનાથ ભરેલ પૂરી ખાવા જરૂર આવજો અંબા વાઘેશ્વરીમાં.